નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ ચાર ઓગસ્ટથી લઈને વીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે વરાપનો રાઉન્ડ ચાલી રહ્યો છે, વરાપના રાઉન્ડની સાથે કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતા હજુ પણ રહેલી છે, શું સાર્વત્રિક વરસાદ અત્યારે મળશે, આવનારા દિવસોમાં કઈ વરસાદની સિસ્ટમ અસર કરશે જે ગુજરાતને વ્યાપક અસર કરવાની છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં સરેરાશ વરસાદનું પ્રમાણ ત્રેસઠ ટકાથી ઉપર ચાલ્યું ગયું છે, જે એક આનંદના અને અગત્યના સમાચાર કહી શકાય છે. અત્યારે ગુજરાતમાં વરસાદે ચોક્કસથી વિરામ લીધો છે. આજે તારીખ ચાર ઓગસ્ટના વહેલી સવારથી જ ગુજરાતના અનેક જિલ્લામાં તાપ તડકો પણ નીકળી ગયો છે, ઉઘાડ પણ થયો છે અને જે લો ક્લાઉડ ફોર્મેશન છે, જે મધ્યમ સ્તરના વાદળો છે તે પણ હટી જવા પામ્યા છે, એટલે કે વરાપનો મોટો રાઉન્ડ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે તારીખ ચાર ઓગસ્ટ છે તો આજે ઉત્તર ભારતના અનેક ભાગોમાં સાયક્લોનિક સિસ્ટમની અસર રહેશે, જેમાં દિલ્હી એનસીઆર સહિત અનેક વિસ્તારમાં વ્યાપક વરસાદ થાય. ઉપરાંત મિત્રો, આ બધી સિસ્ટમને કારણે ગુજરાતમાં એક સામાન્ય ઠંડકનું વાતાવરણ જોવા મળશે, ઠંડા પવનો પણ જોવા મળશે, એટલે ગરમીમાં આપણને આંશિક રાહત મળશે. આજે તારીખે ચાર ઓગસ્ટના વરસાદની વાત કરીએ તો આજે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ, જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો અડધા ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું પ્રમાણ નહિવત રહેશે. લોકલ ડેવલપમેન્ટ થાય તો ફક્ત જે તે વિસ્તારમાં વરસાદ થાય, બાકી સાર્વત્રિક વરસાદનો માહોલ નથી. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સાર્વત્રિક વરસાદનો માહોલ નથી, છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળે. કોઈ કોઈ જગ્યાએ પાંચ કે દસ મિનિટના નાનકડા વરસાદી ઝાપટા થઈ જતા હોય છે. મહત્વનું છે કે મિત્રો, અત્યારે ઉપરવાસમાં પણ વરસાદ જે છે એ ઓછો જોવા મળી રહ્યો છે, એટલે જે નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે તેમાં પણ નોંધપાત્ર ઘટાડો થયો છે. ગુજરાતમાં અત્યારે વરસાદે વિરામ લીધો છે, ત્યારે અન્ય રાજ્યોમાં પણ વરસાદ જોઈએ એવો જોઈ મળતો નથી, જેના ભાગરૂપે થઈને ગુજરાતની નદીઓના જળસ્તરમાં નોંધપાત્ર ઘટાડો પણ થઈ રહ્યો છે. પરંતુ અત્યારે આપણે જે જરૂરિયાત પૂરતું પાણી છે, નદીઓ હોય, ડેમ હોય, તેમાં જરૂરિયાત પૂરતું જે પાણી છે ચોક્કસથી આપણી પાસે એટલો તો સ્ટોક થઈ ગયો છે. હવે મિત્રો, આવનારા રાઉન્ડની વાત કરીએ તો ચાર અને પાંચ ઓગસ્ટે પણ વરસાદ સામાન્ય અને છૂટો છવાયો રહેશે. છ ઓગસ્ટથી લઈને પંદર ઓગસ્ટ સુધીમાં પણ સામાન્ય વરસાદની સિસ્ટમ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને સાર્વત્રિક વરસાદ નહીં પરંતુ છૂટો છવાયો વરસાદ રહેશે. મહત્વનું છે કે તારીખ સત્તર અને અઢાર ઓગસ્ટની આસપાસ એક મજબૂત વરસાદની સિસ્ટમ સક્રિય થઈ, જે બંગાળની ખાડી તરફથી આવશે, જે સાયક્લોનિક સિસ્ટમના રૂપમાં જોવા મળશે, જેના ભાગરૂપે થઈને કહી શકાય કે આવનારા દિવસોમાં આપણને જે વરસાદ મળવાનો છે સત્તર અને અઢાર ઓગસ્ટથી વધુ વરસાદ મળશે અને આ સાયક્લોનિક સિસ્ટમ મધ્ય ભારતને અસર કરશે અને ત્યારબાદ ગુજરાતના ઉત્તર ગુજરાત, પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારને શરૂઆત થઈ જશે. એટલે સત્તરથી લઈને વીસ એકવીસ બાવીસ ઓગસ્ટનું જે સેશન છે એ ગુજરાતના અંદાજિત પચાસથી એંસી ટકા વિસ્તારને વરસાદ આપે તેવી પણ શક્યતા છે. એટલે મિત્રો, એક વરસાદનો રાઉન્ડ આવવાનો છે, પરંતુ સોળ સત્તર તારીખ બાદ એક મજબૂત સિસ્ટમ સક્રિય થાય, જેના લીધે તેને ગુજરાતમાં આવનારા દિવસોમાં હજુ પણ સારામાં સારા વરસાદની શક્યતા રહે છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, તાપ, તડકો, ઉઘાડ હોય તો તમામ પ્રકારની માહિતી આપી દેજો. બીજી તરફ મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છમાં આવનારા ચોવીસથી અડતાલીસ કલાકમાં પવનનું પ્રમાણ વધારે રહેશે. દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વધારે પવન રહેશે, જેમાં વીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આગામી ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે કે કારણ કે દરિયામાં એક પવનનું પ્રમાણ વધારે જોવા મળશે, ઊંચા મોજા ઉછળવા અને થોડું નુકસાની થાય તેવી શક્યતા છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.